નમસ્કાર. બાળ વાર્તાઓ આમ તો સાવ સાદી લાગે નહીં? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે એની અંદર આપણા સમાજ અને આપણા સંબંધો વિશે કેટલા ઊંડા પાઠ છુપાયેલા હોય છે? તો ચાલો આજે આપણે બાબલુ અને એની બિલાડીની એક નાનકડી વાર્તા લઈએ અને જોઈએ કે એમાંથી સમુદાયની તાકાત અને એકબીજા સાથેના જોડાણ વિશે શું શીખવા મળે છે. તો વાર્તા શરૂ થાય છે બાબલુ અને એની બિલાડી મિની વચ્ચેના એકદમ અતૂટ સંબંધથી. એનો રોજનો નિયમ હતો, સ્કૂલેથી પાછા આવ્યા પછી બાબલુ માટે દિવસનો સૌથી સારો સમય કયો? તો એ જ જ્યારે એ મિનીને બોલાવે અને મિની તરત જ દોડીને એના ખોળામાં આવીને બેસી જાય. અને આ કોઈ ખાલી આદત નહોતી, પણ એમના ઊંડા પ્રેમનું પ્રતીક હતું. બાબલુનો આ જે પુકાર છે ને, એ ખાલી શબ્દો નથી. સમજો કે આ એક ખાસ કોડવર્ડ છે જે ફક્ત મિની જ સમજે છે. આ અવાજ એમના સંબંધની ઓળખ છે, એક એવો સૂર જે મિનીને સલામતી અને પ્રેમનો અનુભવ કરાવે છે. પણ પછી એક દિવસ એવું થયું કે બાબલુ એ જ ઉત્સાહ સાથે સ્કૂલેથી ઘરે આવ્યો. એને તો પાક્કી ખાતરી હતી કે હંમેશની જેમ જ મિની એની રાહ જોતી હશે, પણ એ દિવસ કંઈક અલગ જ હતો. એણે એ જ જાણીતા અવાજમાં બૂમ પાડી, "મારી મિની, મ્યાઉ!" પણ સામેથી બસ એકદમ શાંતિ. એણે ફરીથી બૂમ પાડી, કદાચ એમ કે મિનીએ સાંભળ્યું નહીં હોય, પણ ના, કોઈ જ જવાબ નહીં. વિચાર કરો, જે એક ક્ષણ એના આખા દિવસને પૂરો કરતી હતી, એ જ આજે અધૂરી રહી ગઈ. અને તરત જ બાબલુનો બધો ઉત્સાહ ચિંતામાં ફેરવાઈ જાય છે. એની દુનિયામાં જાણે અચાનક એક ખાલીપો આવી ગયો, કારણ કે એની સૌથી વહાલી દોસ્ત ગાયબ હતી. આ ક્ષણ વાર્તામાં એક બહુ મોટો ભાવનાત્મક વળાંક લાવે છે. પણ બાબલુ ખાલી ચિંતા કરીને બેસી નથી રહેતો. ના, એ તરત જ પોતાનું દફતર બાજુ પર ફેંકે છે અને મિનીને શોધવાનું શરૂ કરી દે છે. આ પગલું એની સક્રિયતા અને જવાબદારી બતાવે છે. આ એક બહુ જ મહત્વનો સવાલ છે. જ્યારે આપણી સામે કોઈ સમસ્યા આવે ત્યારે આપણું પહેલું પગલું શું હોય છે? બબલુની જે પ્રતિક્રિયા છે ને, એ આપણને ઘણું બધું શીખવી જાય છે. એ સમજી જાય છે કે કદાચ તે એકલો આ સમસ્યાનો ઉકેલ નહીં લાવી શકે, એટલે તરત જ પોતાના સમુદાય, એટલે કે એના પાડોશી શારદાબા પાસે જાય છે. શારદાબા અહીંયા ખાલી એક પાડોશી નથી, પણ વાર્તામાં એક ખૂબ જ મહત્વના મદદગાર બનીને સામે આવે છે. અહીંયા છે ને, બાબલુનું વર્તન એકદમ ક્લાસિક પ્રોબ્લેમ સોલ્વિંગ મેથડ છે. જુઓ, પહેલાં તો એણે સમસ્યા ઓળખી કે ભાઈ, મિની ગાયબ છે. પછી તરત જ એક્શન લીધું, એટલે કે શોધવાનું શરૂ કર્યું. અને જ્યારે સમજાયું કે કામ અઘરું છે, તો તરત જ મદદ માંગી. આ ખાલી બાળકો માટે નથી હોં, આપણા બધા માટે આ એક બહુ જ પ્રેક્ટિકલ શીખ છે. અને જુઓ, મદદ માંગવાનો ફાયદો તરત જ મળે છે. શારદાબા એક એવી માહિતી આપે છે જે આખો કેસ ઉકેલવામાં ચાવીરૂપ બને છે. એમણે જે જોયું હતું એ હવે બાબલુની શોધ માટે એક સ્પષ્ટ દિશા બની જાય છે. આજ તો એક જાગૃત સમુદાયની નિશાની છે, ખરું ને?
જેવી આ નવી માહિતી મળી, બાબલુમાં એક નવી આશા જાગી. એ તરત જ બીજા પાડોશીના ઘર તરફ દોડ્યો. હવે એની શોધને એક દિશા મળી ગઈ હતી. અને ફરી એકવાર એ પોતાના અને મિનીના સંબંધનું મૂળ મંત્ર બોલે છે. આ ખાલી એક બૂમ નથી, પણ પ્રેમ અને વિશ્વાસનો પુકાર છે. એવી આશા સાથે કે આ વખતે મિની ચોક્કસ સાંભળશે. અને આખરે એ જાદુઈ ક્ષણ આવી જાય છે. મિની અવાજ સાંભળીને બહાર દોડી આવે છે અને સીધી બાબલુના ખોળામાં કૂદી પડે છે. બાબલુની બધી ચિંતાનું સ્થાન હવે આનંદ અને રાહતે લઈ લીધું છે. આ પુનર્મિલન એ વાર્તાનો ભાવનાત્મક શિખર છે. સારું, તો બાબલુ અને મિનીનું પુનર્મિલન એ વાર્તાનો અંત નથી, પણ આપણા વિશ્લેષણની શરૂઆત છે. આ વાર્તા આટલી અસરકારક કેમ છે? ચાલો પાઠ્યપુસ્તકમાં આપેલા કેટલાક પ્રશ્નો જોઈએ, જે આપણને એનો ઊંડો અર્થ સમજવામાં મદદ કરશે. તો પહેલો અને સૌથી અગત્યનો મુદ્દો, પાડોશીનું પાત્ર. શારદાબાની ભૂમિકા આમ તો નાની છે, પણ ખૂબ જ મહત્વની છે. તો એ આપણને શું શીખવે છે? શારદાબાનું પાત્ર આપણને શીખવે છે કે આપણી આસપાસ શું થઈ રહ્યું છે એના પર ધ્યાન આપવું કેટલું જરૂરી છે. એમની એક નાનકડી મદદ બબલુ માટે ખૂબ મોટી સાબિત થઈ અને આજ તો એક મજબૂત અને કાળજી રાખનારા સમુદાયનું પ્રતીક છે. હવે ચાલો વાર્તાના એકદમ ભાવનાત્મક કેન્દ્ર પર ફોકસ કરીએ. આ સાદા શબ્દોમાં આટલી બધી શક્તિ કેમ છે? એ ખાલી એક નામ અને અવાજ કરતાં ઘણું વધારે છે. આના પરથી આપણને સંબંધની ભાષા સમજાય છે. જુઓ, બાબલુ જ્યારે બોલાવે છે ત્યારે એ ખાલી અવાજ નથી કરતો, એ પ્રેમ અને સલામતીનું એક વચન આપે છે. અને સામે મિનીનો જે મ્યાઉ અવાજ છે એ શું છે? એ ભરોસો છે, એક ઓળખ છે. એટલે આ ખાલી અવાજો નથી, પણ એમના આખા સંબંધનો જે સાર છે ને, એ આ બે શબ્દોમાં સમાઈ જાય છે. અને છેલ્લે, આ વાર્તા ખાલી એક બિલાડીને શોધવા વિશે નથી, એ જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરવો એના વિશે પણ છે. તો ચલો આ વાર્તામાંથી મળતા મુખ્ય પાઠ પર એક નજર નાખીએ. આ વાર્તાનો આખો સાર આ મુદ્દાઓમાં જ છે. તે આપણને શીખવે છે કે આપણી ભાવનાઓને સ્વીકારવી, સક્રિય રહેવું અને જ્યારે જરૂર પડે ત્યારે બીજાનો સાથ લેવો, આ જ કોઈ પણ સમસ્યાને ઉકેલવાની સાચી ચાવી છે. તો આ વાર્તા એકદમ સરસ ઉદાહરણ છે કે કેવી રીતે નાની નાની વાર્તાઓ આપણને જીવનના મોટા પાઠ શીખવી શકે છે અને આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે બાળપણમાં સાંભળેલી એવી કઈ વાર્તા હતી જેનો પાઠ આજે પણ આપણા જીવનમાં માર્ગદર્શન આપે છે.